બેબીને બોલ મીઠા પીવડાવો બેબી મૂડ મગન. આ બેબીને તો બોલ મીઠા પાઈ દીધું આપણે. હવે બીજી કઈ બેબી લઈ લે, હાલા જલ્દી લઈ લે ને મગન. ક્યાં ગયો મગન? હાલે આ પાના પાના મોટું લઈને આવ. આ કવરાય વાવ આ ગાડી હતો લા કોઈ. આ મગન, કોઈની ગાડી હતી આ કોઈ? હે, આ ધીમી ની આગતા, ધીમી ની આગતા, ધીમી ની આગતા હોય તો ખાસ આખો દી. હા
कोई भी धंधा छोटा नहीं होता और धंधे से बड़ा कोई धर्म नहीं होता। जय श्री राम।
મગન, એ મગન, લા મગન તો વિડિયો પતલી ખાલી ઉભો અટાણે. મગન, મગન, એ મગના, એ મગના, તું મગના, હું આ કેટલી રાયું નાખું, કેટલી રાયું નાખું તને કે હાય અહીંયા, હાય અહીંયા, તો તું આ વિડિયો ઉતારી ખાલી હો. તને કેટલી વાર મગના, આપણે ઓલાની ગાડી દેવાની હે હવારે, એને લગનમાં જાનમાં લઈ જવાની હે. એટલે તું અહીંયા મગન, તું કઈ કરી દે. આ જો કીરે ના પાડે, રાત પાણી કરવાની હે આપણે, બરોબર હે? કે જમવા ના પાડે, ટિફિન મગી લેવું બેયનું અહીંયા.
હા
હાલ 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 મગના, હાલ હજી ગાડી જો તું અહીંયા ગાડી આ દેવાની હોય આપણે. તું કઈ હાથ પેલો કરી દે અને હવારે આપણે દેવાની એટલે જાનમાં. રેડી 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 આ કર.
થઈ જશે, થઈ જશે, થઈ જશે શેઠ. Don't fear, Magan is here. જોઈએ શેઠ, બેબીને બોર્નવિટા તમે પીરાયું, પણ ચકાચક મેં કરી દીધી હો, નવરાઈ ધોરાવીને.
હા
કેમ લાગે બાકી?
વાહ મગન, મારું કામ મસ્ત હો પણ.
પણ મને એક વાત નથી સમજાતી, પણ તમે આને બેબી કેમ કયો?
બોલ ને. હા જો મગન, એમાં એવું છે કે આપણે આને આપણે ઘરવાળી જેમ હાચવીએ ને આને, એની જેમ સાફ સુફ કરવી પડે આને, એટલા માટે આને આપણે બેબી કહીએ છીએ.
હા હા હા, એવું એવું હે?
ને તારા હજી મેરેજ નથી ને મગન, જે થાય ને તે તને ખબર પડી જાય.
હા, ના મારે મેં એવું હે.
અને હું તો કોઈ કરતો નહીં અમારો ભાઈ, નો કઈ ત્યાં સુધી સારું હે હો. બાકી બેબી કેવા જેવો તું નહીં રે, મને એવું લાગે.
ઓહો, હાલો હાલો, આપણે બીજી બેબીને સાફ કરીએ. હાલો, આવી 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 આવી, આવો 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 આવો
જો આવી જો આ બેબી આવી બીજી. હા આવો આવો. અરે અરે, ગાડી ફટાફટ સાફ કરે.
આવો શેઠ. હા હા, કરી નાખું, કરી નાખું, કરી નાખું, કરી નાખું.
તારો સેટ ક્યાં? તારો સેટ ક્યાં ગયો?
કેમ, શું કામ હે?
આ તું આ છઠ્ઠી વાર તારી પાસે ગાડી સાફ કરવા આવ્યો, તું ગાડી હરખી સાફ જ નથી. તારા સેટ ક્યાં?
એ તમારે મને કઈ નથી કહેવાનું, જી કેવું શેઠ ને કેવા.
તારા સેટ પા લઈ જા, મને સેટ પા લઈ જા.
હાય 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 હાય, શેઠ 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 કેમ ગયા?
સેટ ક્યાં તારો? સેટ ક્યાં ગયો તારો? ક્યાં સેટ?
શેઠ, આ શેઠ શેઠ શેઠ,
બોલા જા, સેટ ને બોલા જા. ક્યાં ગયો સેટ તારો? અંદરથી બોલાવે ને.
હમણાં બોલ.
તારો આમાં હશે જો કે ગોય તારો ખૂણા ખસકે.
ગોતું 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 ગોતું. શેઠ, આ શેઠ, આ ધમકાવે મને શેઠ.
ક્યાં ગયો? જો બા ગાડી નીચે લોઢા ખખડાવે છે.
આ શેઠ, આ શેઠ,
ગાડી હરખી જ નથી કરતો મારી. ક્યાં ગયો સેટ તારો? ગયો ક્યાં?
શેઠ, શેઠ, આયો શેઠ, આયો શેઠ.
આર્યો આર્યો આર્યો. ખેંચ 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 તો ભાઈ, ખેંચ તો.
હા નીકળો.
શું છે બધું? મને મારે દબાવે હે.
હું તમને શું કહું શેઠ, કે આ આખા ઓટો લાઈન ગેરેજમાં તમે એક ખારા માણસ હોવ શેઠ હવે, બરાબર?
હા
આ તમે મગનો લઈ આવ્યા ક્યાંથી? બાંગ્લાદેશથી લઈ આવ્યા કે પાકિસ્તાનથી?
ખોટું બોલે,
કેમ?
6 વાર હું એની પાસે મારી ગાડી હમી કરાવવા મૂકી ગયો, હરખી જ નથી કરતો.
ખોટું બોલે, ખોટું બોલે, ખોટું બોલે.
તમારી પાસે મારી વાત સાંભળે એક મિનિટ.
જો દબાવે ને મારે.
એ ઉભા તમે ઉભા. મગન મગન મગન, છ છ વાર ભાઈ સર્વિસ કરાવતો આપડી. બોલ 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 માં,
બસ
ખોટું બોલે.
બોલ બોલ માં.
ચૂપ.
શેઠ કાંઈ શેઠ કાંઈ વાંધો નહીં, હવે હું કરીશ, હું કરીશ, તમે જવા દો એને, જવા દો. મગન હા
હવે તમારે ગાડી મારી હરખી કરવાની, ગાડી મૂકી અમે હરખી કરી દો અમારી ગાડી.
સાહેબ સાહેબ થઈ ગયા, થઈ ગયા, એક નંબર થઈ ગયા. હું જ કહું તમને.
અને ગાડી મૂકવાનો હોય તમારે. મગન, હા, મગન, મગન, મગન.
ગણપતિ બાપ્પા મોર્યા. શ્રી સિદ્ધિવિનાયક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રી સિદ્ધિવિનાયક મંદિરે ગણપતિ દાદાના જન્મદિવસના નિમિત્તે એક મહાઆરતીનું આયોજન રાખવામાં આવેલું છે. તેથી સર્વ ધર્મપ્રેમીઓને આવવા નમ્ર વિનંતી. અને 8/2/2019ના રોજ આપણે બટુક ભોજનનો પણ કાર્યક્રમ રાખેલો છે 4થી 7, તેમાં પણ આવવા નમ્ર વિનંતી. જય ગણપતિ દાદા.
જય ગણપતિ બાપા.